Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે.
રાજકોટ જીલ્લાના ધોરાજીમાં કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. ધોરાજી નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થતો હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. રોડ બનાવવા મામલે ખોટા બિલ રજૂ કરી ભ્રષ્ટાચાર કર્યો હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. ધોરાજી નગરપાલિકા દ્વારા જે મોરમ 3022 ટન મોરમ નાખવામાં આવી હોવાનું દર્શાવેલ છે. એક ટનનો ભાવ 653 રૂપિયા લેખે બિલ મૂકવામાં આવ્યો છે. જ્યારે સ્લેબ ભરવાની કાંકરીનો ભાવ પહોંચમાં 450 છે, તો શું કાંકરી કરતાં મોરમના ભાવ વધારે હોઈ શકે? તે ત્યારે તેને લઈને ભ્રષ્ટાચાર થયું હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. વધુ કોંગ્રેસ દ્વારા જણાવ્યું હતું કે સ્થળે મોરમ નાખવાનું દર્શાવવામાં આવ્યું છે, તે સ્થળે મોરમ પાથરવામાં ન આવી હોવાનું પણ કોંગ્રેસ દ્વારા, જેના આધારે કોંગ્રેસ ભ્રષ્ટાચાર ખુલ્લો કરશે તેવું કોંગ્રેસ આગેવાનોએ જણાવ્યું હતું. સાથે ધોરાજી નગરપાલિકામાં ગાડી ભાડે લેવાનો વિવાદ પણ સામે આવ્યો છે. કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે નગરપાલિકાની 3 ગાડી હોવા છતાં ઊંચા ભાવે એટલે કે 18 રૂપિયા પ્રતિ કિલોમીટરના ભાવે ગાડી ભાડે રાખવામાં આવી છે.
નગરપાલિકામાં આગામી 28/7/2025ના રોજ જનરલ બોર્ડ રાખવામાં આવેલ હોય, જેમાં ધોરાજી નગરપાલિકામાં થયેલ ભ્રષ્ટાચાર બાબતમાં અમે લોકો એને ખુલ્લા પાડી રહ્યા છીએ અને આવા ભ્રષ્ટાચારમાં કોઈપણ પ્રકારને અમે ચલાવીને લેશું નહીં અને ખોટા બિલો જે રજૂ કર્યા છે એ પણ બિલો ન મળે એના માટે અમે ઉપર રજૂઆત કરી છે અને આવા બિલો ન ચૂકવાય એની અમે તાકીદ કરી છે. ભૂતકાળમાં જે કોન્ટ્રાક્ટરો કામ કરી ગયા છે એમને પણ ખોટા બિલો જે રજૂ કર્યા હોય એને પણ બિલ આપણે ચૂકવવાના થતા નથી. માટે આવા કોન્ટ્રાક્ટરોને બિલ ન ચૂકવા અમે ઉપર પણ જાણ કરેલી છે અને આગામી પ્રમુખને પણ જાણ કરેલી છે કે આવા બિલ ન ચૂકવવા.
ધોરાજી ભાજપ શાસિત નગરપાલિકાના શાસકો જાણે ભ્રષ્ટાચાર કરવા અને પ્રજાના પૈસે મોજ મજા કરવા માટે ચૂંટાયા હોય તેવું લાગી રહ્યું છે, જેને લઈને આજે આ પ્રેસ કોન્ફરન્સ અમે કરી છે. ધોરાજી નગરપાલિકામાં સને 2017થી 2022 સુધી કોંગ્રેસ પક્ષનું શાસન હતું, ત્યારે ધોરાજી શહેરના તમામ રોડ રસ્તાઓ ડામર અને સિમેન્ટ રોડથી મઢી આપવામાં આવ્યા હતા. જ્યારે હાલમાં આ ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોએ 19,75,000 રૂપિયાનો માતબર ખર્ચના બિલ બનાવી અને ધોરાજી શહેરની અંદર ટાચ અને મોરમ નાખવામાં આવી હોય તેવા બિલો બનાવવામાં આવ્યા છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું અમને લાગે છે. જ્યારે બીજી વાત કરું તો ધોરાજી નગરપાલિકા દ્વારા જે મોરમ નાખવામાં આવી છે એ 3022 ટન મોરમ નાખવામાં આવી છે. એ મોરમનો એક ટનનો ભાવ 653 રૂપિયા થાય છે. જેની સામે જોઈએ તો સ્લેબ ભરવાની જે કાંકરી છે એ કાંકરી 450 રૂપિયા ટન લેખે પહોંચતી કરી દેવાના ભાવો આપણને મળી રહ્યા છે. તો સીધો જ 200 રૂપિયાનો ભ્રષ્ટાચાર આની અંદર દેખાઈ આવે છે. તેમજ બીજી વાત કરું તો 2012થી 2013ની અંદર આશરે 25 લાખથી પણ મોટી રકમનું મોરમ નાખવાનું ખોટું બિલ બનાવવામાં આવ્યું હતું. આ બિલ ભાજપ શાસિત નગરપાલિકાની અંદર ચૂકવવામાં નહોતું આવ્યું. ત્યારબાદ કોંગ્રેસનું શાસન આવ્યું ત્યારે પણ આ બિલ ચૂકવવા સામે નિર્ણય કરવામાં આવ્યો હતો કે આ બિલ ચૂકવવામાં ન આવે. ત્યારબાદ 2 વર્ષ સુધી વહીવટદારનું શાસન ચાલેલ. આ વહીવટદારના શાસનની અંદર પણ આ બિલ ચૂકવવામાં આવ્યું નહોતું. ત્યારે આ બિલ ચૂકવી અને ભ્રષ્ટાચાર કરવા માટે આ બિલને ચૂકવવા માટેનો ઠરાવ આગામી જનરલ બોર્ડની અંદર હાલના પ્રમુખશ્રી દ્વારા લાવવામાં આવેલ છે. તેની સામે પણ કોંગ્રેસ પક્ષ વિરોધ કરશે અને જરૂર પડે, જ્યાં જરૂર પડશે તે કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવશે. હાલના શાસકોએ જાણે ભ્રષ્ટાચાર કરવા માટે માજા મૂકી હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે ધોરાજી નગરપાલિકા પાસે ત્રણ ત્રણ ગાડીઓ હોવા છતાં નગરપાલિકાના શાસકો દ્વારા 16 રૂપિયા કિલોમીટર ઊંચું ભાડું નક્કી કરી અને ટેક્સી પાસિંગ વગરની ગાડી ભાડે રાખી અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેવું રેકોર્ડ ઉપર આવ્યું છે અને એનો પણ ઠરાવ આગામી જનરલ બોર્ડમાં લાવવામાં આવ્યો છે. તેનો પણ કોંગ્રેસ પક્ષના ચૂંટાયેલા સદસ્યો દ્વારા વિરોધ કરવામાં આવશે અને જરૂર પડે આગળ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.